વિશ્વકર્મા દાદાનો જયઘોષ કરીશું. બોલીએ શ્રી વિશ્વકર્મા ભગવાન કી. ઉપસ્થિત એક વિનંતી કહો તો વિનંતી અને સૂચન કહો તો સૂચન, આપ સૌ અહીંયા જ્યારે આટલું સરસ મજાનું આયોજન થયું છે ત્યારે સૌને મારી નમ્ર વિનંતી છે કે આટલું મોટું એક ભગીરથ કાર્ય કરવા માટે જેણે પણ પ્રયત્ન કર્યા છે તન મન ધનથી, તો આ સત્કાર સમારંભ જ્યારે યોજાઈ રહ્યો છે ત્યારે આપણે સૌ શાંતિ રાખી અને દાતાઓશ્રીને પણ સાંભળીએ અને જે આપ સૌ અહીંયા બેઠા છો તો આપણે અરસપરસ ચર્ચા ન કરતા શાંતિથી આ કાર્યક્રમને માણીએ. જુનાગઢ ટીમ, રાજુભાઈ કરગથરા અને એમની સમગ્ર ટીમ જ્યારે આ સુંદર બે પરિવારોને, નવયુગલોને એમના નવા જીવન માટે એ જોડી અને ભગીરથ કાર્ય કરવા જઈ રહ્યા છે ત્યારે, અને સુંદર આયોજન એ એકથી નથી થતું પણ સમગ્ર ટીમ સાથે હોય અને મંચસ્થ જ્યારે અહીંયા અન્ય સમાજોના પણ ઘણા બધા મહાનુભાવો છે, સૌ શ્રેષ્ઠીઓ છે, કદાચ નામ તો ઘણા બધાના આવડે છે પણ અહીંયા મંચસ્થ સૌ ઉપસ્થિત છે એ સૌ શ્રેષ્ઠીઓ, દાતાઓ અને મહેમાનો, આપ સૌનું અહીંયા હાર્દિક સ્વાગત કરું છું. મારી સાથે ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના તમારા જ વિસ્તારના એ મારી નીચેની ટીમમાં એ મેમ્બર તરીકે જે એમની નિમણૂક થઈ છે એવા અમૃતાબેન અખિયા પણ એ આપની વચ્ચે અહીંયા આપણા આ પ્રસંગમાં ઉપસ્થિત છે. એમની ઓળખાણ એટલે કરાવું છું કે આજે પ્રવાસ પણ ગોઠવેલો હતો અને આ કાર્યક્રમ પણ હતો. અહીંયા આ વિસ્તારમાં પોતે એમનું નિવાસસ્થાન છે ગીર સોમનાથ, અને આ તમામે તમામ જિલ્લાઓમાં, ચાર પાંચ જિલ્લાઓમાં જે જવાબદારી મળી છે બાળકોના વિષયને લઈને કામ કરવા માટે, તો આપના વિસ્તારમાં એ બેન હર હંમેશ બાળકોને લગતા કંઈ પણ પ્રશ્નો હોય કે પોતે એડવોકેટ છે, એટલે આપ પણ એમનો જ્યારે પરિચય થયો હોય તો આપણે ક્યારે પણ નાની મોટી તકલીફ હોય તો એમનો સંપર્ક કરી શકીએ, એટલે એટલા માટે એમનો પરિચય કરાવ્યો છે. સમાજ આટલું સુંદર કાર્ય કરતું હોય ત્યારે આપણે સૌએ જ્યારે તન મન અને ધન એ સહયોગથી સૌએ દાતાઓ કેટલા સુંદર, મારા કરતા ઉંમરમાં ઘણા એવા બધા વડીલ છે અને એવા અન્ય ક્ષેત્રોમાં ઘણા બધા ક્ષેત્રોમાં પોતે કુશળ, એ કહેવાય ને કે એમની જે નિપુણતા હોય અને એમણે જે કાર્ય કર્યું છે અને આ સમાજોને, વિશ્વકર્મા પરિવારોને જ્યારે ઊભા કરવા માટે એમણે જ્યારે આ સ્તંભો ઊભા કરી અને આપણા વિશ્વકર્મા પરિવારને જ્યારે આટલે સુધી પહોંચાડ્યો છે અને હર હંમેશ એમના જીવનમાં સમાજ માટે, પરિવાર માટે કંઈક શ્રેષ્ઠ કરી છૂટવું છે, ત્યારે જો આવા મહાનુભાવોને આપણે ન સાંભળીએ અને ન જાણીએ તો આપણી એક કહેવાય ને કે બેદરકારી કહેવાય. આપ સૌ અહીંયા આ પરિવારો જે ચાર નવ દંપતી આ કાર્યક્રમમાં સમૂહ લગ્નમાં જોડાયા છે, એમના થકી આ કાર્યક્રમ યોજાયો છે. એ જે પરિવારો પણ આ સમૂહ લગ્નમાં જોડાયા છે એટલે એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે પરિવારો જ્યારે અહીંયા સંમત થયા છે દીકરા દીકરીઓના લગ્ન માટે, ત્યારે આટલા સુંદર કાર્યક્રમનું આયોજન થયું છે. નવ દંપતી જ્યારે આ સૌના હજારો લોકોના આશીર્વાદ લઈ અને જ્યારે પોતે પોતાનું નવું જીવન શરૂ કરવા જઈ રહ્યા છે, ત્યારે એમને પણ હું અને મારા પરિવાર વતી એમના જીવનમાં એ ખૂબ ખૂબ સુખ, શાંતિ અને સમૃદ્ધિ મેળવે, એમના જીવનમાં ખૂબ પ્રગતિ કરે એવા આજના દિવસે હું એમને શુભ આશીષ આપું છું. બીજું કે જ્યારે આપ સૌ યુવાન છો અને આ સમાજ જ્યારે આપણા માટે આવા અનેકા અનેક કાર્યક્રમો, એવા રાજુભાઈની જે કાલે પણ મુલાકાત થઈ હતી એમની ટીમ સાથે, ઘણા બધા એવા સમાજ સમાજને લગતા અને અન્ય પ્રવૃત્તિઓ બાળકો માટે હોય, મહિલાઓ માટે હોય, ઘણી બધી એ સંસ્થા જ્યારે કાર્યમાં અવિરતપણે કામ કરતી રહી છે, ત્યારે આવો આપણે પણ સૌ સાથે રહી અને તન મન ધનથી એમના બંને હાથ મજબૂત કરવા આપણે સૌ સાથે જોડાઈએ. આ દીકરીઓ અને દીકરાઓને પણ એક વિનંતી કરીશ, સમાજ જ્યારે આપણા માટે આવું ભગીરથ કાર્ય કરતું હોય ત્યારે આપણે પણ આપણા જીવનમાં આગળ વધી અને આવા સમાજના દીકરા દીકરીઓ કે કોઈ પણ હોય એમના માટે ક્યાંક અને કઈ રીતે આપણે એમને ઉપયોગી થઈ શકીએ, તો આવનારા સમયમાં આપ પણ આ સમાજ સાથે જોડાઈ અને તન મન કે ધનથી જે પણ સેવા બને એ આપણા સમાજ માટે એમાં ઉપયોગી થઈ અને આપણને જે આર્થિક આપણું ઉપાર્જન છે એ સારા કાર્યમાં આપણે જોડીએ. રાજુભાઈએ કીધું એમ કાલે પણ ખૂબ ઘણી બધી વાતો કરી છે કે આ સંસ્થા એ ચલાવવી એ કોઈ નાની સૂની વાત નથી. અહીંયા ઘણા બધા સમાજના અગ્રણીઓ બેઠા છે, જે પણ કાર્ય લઈ અને બેઠા છે એમના જે અંદર દિલમાં કંઈક સારું કરવાની ભાવના સાથે એ લોકો પોતાનું ક્યાંક આર્થિક એમના ખિસ્સાના પણ એ આર્થિક વ્યય થતો હોય કે ઉપયોગી થતા હોય, પણ આપણે એવું માનીએ છીએ કે ભાઈ આ બધું આવી ગયું એટલે સમૂહ લગ્ન સંપૂર્ણ, પણ ઘણા દિવસોથી એમની રાત દિવસની મહેનત હોય છે ત્યારે આ સુંદર ભગીરથ કાર્ય સંપૂર્ણ થતું હોય છે.